નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના મોતાલી ગામ ખાતે શ્રી ભાથીજી મહારાજ અને બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરનો આજરોજ પાટોત્સવ યોજાયો હતો. સવારથી ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને યજ્ઞ યોજાયો હતો. પાટોત્સવમાં ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉપસ્થિત ભક્તોએ લહાવો લીધો હતો અને મોડી સાંજના અરસામાં ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ રણજીત વસાવા, વિકાસ પટેલ, રાહુલ વસાવા, કેન્સ પટેલ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંજેશ પરીખ, AB48 news, Madhi.